નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
ગુજરાતમાં થોડા સમયના વિરામ બાદ ફરી વરસાદી માહોલ છવાયો છે અને છેલ્લા બે દિવસથી વરસાદે અનેક જિલ્લાને ધમરોળ્યું છે. ત્યારે હવામાન નિષ્ણાંત દ્વારા આગામી સમયમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કેટલાક ભાગોમાં એકથી ત્રણ ઇંચ વરસાદની સંભાવના પણ વ્યક્ત કરી છે. તેમણે કહ્યું કે રાજ્યમાં અઠ્યાવીસ ઓગસ્ટ સુધી વરસાદ રહેશે. આ સાથે ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ આવી શકે છે તો નદીઓમાં પૂર આવવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના સુરત, આહવા, ડાંગ, વલસાડમાં અતિભારે વરસાદની વરસી શકે છે. તેમજ સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, બોટાદમાં ભારે વરસાદ પડી શકે છે. આ તરફ જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદરમાં ભારે વરસાદ તો કચ્છમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. બંગાળની ખાડીનું લોપ્રેશર નજીક આવતા લોપ્રેશર હાલ મજબૂત ડિપ્રેશનમાં ફેરવાયું છે, જે ડિપ્રેશન હજુ પણ મજબૂત બનશે, જેના પગલે રાજ્યમાં આગામી સમયમાં આગામી ચાર દિવસ હજુ પણ ભારે વરસાદ રહેશે. રાજ્યના અનેક જિલ્લાઓમાં ગાજવીજ અને પવન સાથે ભારેથી અતિભારે વરસાદ પડશે. તેમજ ઓગણત્રીસ ઓગસ્ટ સુધી રાજ્યના તમામ જિલ્લાઓમાં વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગે રાજ્યના તમામ ભાગોમાં વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરીને રેડ અને ઓરેન્જ એલર્ટ આપ્યું છે. અમદાવાદ, ગાંધીનગર સહિત મધ્ય ગુજરાતના ભાગોમાં મોડી રાતથી સવાર દરમિયાન વરસાદી માહોલ છે. હવામાન વિભાગે અગાઉ કરેલી આગાહીમાં આજના દિવસ માટે દક્ષિણ ગુજરાત તથા સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ભારેથી અત્યંત ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરી છે. આગાહી વચ્ચે ઘણા ખરા વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ ખાબક્યો છે. ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં કુલ બસો ચુમ્માલીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં નવસારીના ખેરગામમાં સૌથી વધારે ચૌદ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જ્યારે ડાંગના આહવામાં અગિયાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે.